નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબ બાપના દીકરાને કેન્સર થયું બનેલ સત્ય ઘટના વિશે. નવસારી પાસેના એક ગામડાનો ગરીબ ખેતમજૂર, એની આંખની કીકી જેવો દીકરો રઘુ. છ વર્ષના રઘુને અચાનક એક કરતાં વધારે તકલીફો થવા માંડી. નવસારીના ડૉક્ટરને લાગ્યું કે મામલો સીધો સાદો નથી. એણે રેફરન્સ લેટર લખી આપ્યો. રઘુના પિતા રમેશભાઈને તેને કહ્યું, તમે સુરત પહોંચી જાઓ, ડૉક્ટર શાહને મળજો. મેં ભલામણ ચિઠ્ઠી તો લખી આપી છે, શક્ય હશે એટલા ઓછા ખર્ચમાં તમારા દીકરાની સારવાર કરી આપશે. ડૉક્ટર શાહ બાળરોગ નિષ્ણાંત છે. એમણે રઘુને તપાસ્યો. સારવારની વાત પછી આવે, પહેલાં નિદાન તો કરવું પડે ને. બ્લડ ટેસ્ટના રિપોર્ટમાં નિદાન રૂટીન કરતાં હટકે જણાયું. ડૉક્ટર શાહે આ છોકરાને હિમેટોલોજિસ્ટ પાસે રિફર કર્યો. હિમેટોલોજિસ્ટ ડૉક્ટર મહેતાએ થોડાક વધુ પરીક્ષણો કર્યા. પછી ડૉક્ટર શાહને ફોન કર્યો. તમારી શંકા સાચી સાબિત થઈ છે. Raghu is a patient of acute lymphoblastic leukaemia. હવે શું કરીશું? એના બાપ પાસે તો ખાલી ખિસ્સા છે. તો શું થઈ ગયું? આપણા ખિસ્સા તો ભરેલા છે ને. કોઈના લાડકવાયાની જિંદગી બચી જતી હોય તો ખિસ્સાનો ભાર જરાક હળવો કરીએ. પૈસાના અભાવે રઘુને મરવા થોડો દેવાય? ડૉક્ટર શાહે પૂછ્યું અને ડૉક્ટર મહેતાએ જવાબ આપ્યા વિના ઝીલી લીધું. બંને નિષ્ણાંતોએ રઘુના બ્લડ કેન્સરની ટ્રીટમેન્ટ શરૂ કરી દીધી. સામાન્ય લોકો સમજે એટલું આ કામ સરળ નથી હોતું. બ્લડ કેન્સરના કેસમાં મોંઘી દવાઓ આપવી પડે છે, વારંવાર બ્લડ ટેસ્ટ કરાવવા પડે છે. માત્ર તપાસવાની જ ફી નહીં, પણ બાળકને હોસ્પિટલમાં દાખલ કરવાની, એનામાં જોવા મળતી દવાની આડઅસરો પર ઝીણવટભરી નજર રાખવાની, આ બધાની જરૂર પડે છે. બે હજાર પાંચથી બે હજાર છના સમયની આ સત્ય ઘટના છે. બ્લડ કેન્સરની એક્ટિવ ટ્રીટમેન્ટ લગભગ દોઢેક વર્ષ ચાલતી રહી. આ દરમિયાન જ્યારે જ્યારે રઘુના લોહીમાં શ્વેતકણો ભયજનક સંખ્યામાં ઓછા થઈ ગયા, ત્યારે ત્યારે એ અન્ય ચેપી રોગનો શિકાર બની ગયો.
એ દરેક વખતે એને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો અને વિશેષ સારવાર આપવી પડી. બે વાર તો રઘુ સિરિયસ થઈ ગયો, માંડ માંડ બચી શક્યો. મોંઘી કિમોથેરાપી રઘુના ગરીબ બાપને કેવી રીતે પરવડે? બંને દયાળુ ડૉક્ટરો ફાર્મા કંપની પાસેથી જુગાડ કરતા રહ્યા. પૈસા પાણીની જેમ ખર્ચાઈ રહ્યા હતા. ગરીબ રમેશભાઈ પોતાની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને એ પ્રવાહમાં યથાશક્તિ બે ચાર ટીપાં ઉમેરી દેતા હતા. સાવ મફતમાં એને કંઈ ખપતું ન હતું. એ ગરીબ હતો પણ ભિખારી ન હતો. છ વર્ષનો રઘુ આઠ વર્ષનો થયો ત્યારે બ્લડ કેન્સરમાંથી બહાર નીકળ્યો. હજી બીજા ચાર વર્ષ સુધી એની મેન્ટેનન્સ સારવાર ચાલુ રાખવાની હતી. રઘુનો બાપ મજબૂર હતો તો બંને ડૉક્ટરોના ઈરાદા મજબૂત હતા. બાર વર્ષનો થયો ત્યાં સુધી ડૉક્ટર શાહે અને ડૉક્ટર મહેતાએ પૂરી લગનથી રઘુની સારવાર કરી અને એને કેન્સરના પંજામાંથી મુક્ત કરી દીધો. લગભગ છ સાત વર્ષનો લગાતાર સંપર્ક હતો તે હવે તૂટી ગયો. છેલ્લે રમેશભાઈ આવ્યા ત્યારે આટલું કહી ગયા, મારો રઘુ જેટલો મારો નથી એટલો તમારો છે સાહેબ. આવતીકાલથી એ નિશાળે જવાનું શરૂ કરશે. આ વાતને કેટલાક વર્ષો વીતી ગયા. રઘુ લગભગ ભૂલાઈ જવા આવ્યો હતો. બે વર્ષ પછી રઘુને ગુલિયન બારી સિન્ડ્રોમ નામની એક બીમારી લાગુ પડી. આ બીમારી બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન, ક્યારેક વેક્સિનના લીધે થાય છે, જેમાં દર્દીની પેરિફેરલ નર્વ્સ પર અસર પડે છે. મસલ્સ ક્રમશ નબળા અને નિષ્ક્રિય થતા જાય છે. રઘુને નવસારીના ડૉક્ટરે તપાસ્યો ત્યાં સુધીમાં એના પગ બીમારીના પંજામાં આવી ગયા હતા. એ ઊભો કે ચાલતો રહી શકતો ન હતો. આની સારવાર માટે નવસારીના ડૉક્ટરે રઘુને સુરતની એક ચાઇલ્ડ કેર હોસ્પિટલમાં મોકલી આપ્યો. હોસ્પિટલ પ્રાઇવેટ હતી અને ચાર પાંચ ડિરેક્ટર્સ તેને મળીને એને ચલાવતા હતા. રઘુના મા બાપને ડૉક્ટર શાહ સ્મરણમાં હતા, પણ એ બાપડા શિઠ્ઠીના ચાકર. નવસારીના ડૉક્ટરે જ્યાં મોકલ્યા ત્યાં તે ગયા. દીકરાને દાખલ કરી દીધો. આ બીમારીમાં ધીમે ધીમે એક પછી એક અંગ પકડાતું જાય છે.
શ્વસનતંત્ર કામ કરતું બંધ થાય એ પછી ખોરાક લેવાનું અને છેવટે બ્રેઇન પણ સંકજામાં આવી જાય છે. રઘુને મોંઘા એન્ટીબાયોટિક્સ ઇન્જેક્શનો આપવામાં આવ્યા. ફેફસામાં ફેફસા કામ કરતા બંધ થયા એટલે એને વેન્ટિલેટર પર મૂકી દેવામાં આવ્યો. હવે બિલનું ચક્ર પૂર ઝડપે ઘૂમવા માંડ્યું. અહીં એમની મદદ કરવા માટે ડૉક્ટર શાહ ક્યાંથી આવવાના હતા? રઘુના પિતા રમેશભાઈએ પોતાની માલિકીનું નાનું એવું ખેતર હતું એ ગીરવી રાખીને રૂપિયાની જોગવાઈ કરી. પાંચ સાત આંબાવાળું ખેતર હાથમાંથી જવા દેતા એમનો જીવ રડી ઉઠ્યો. પણ જો એમ ન કરે તો એકનો એક દીકરો જતો રહે એવું હતું. વેન્ટિલેટર પર દિવસો લંબાતા ગયા. હવે રમેશભાઈએ પોતાનું ઘર પણ ગીરવી મૂકી દીધું. જીવવાનો એકમાત્ર આધાર રઘુ હતો અને આવકનો એકમાત્ર આધાર બીજાના ખેતરમાં મજૂરી કામ હતું. કહેવાય છે કે જ્યારે દુઃખની પરાકાષ્ઠા આવે છે ત્યારે પ્રભુ સહાય કરે છે. રઘુની મા એક દિવસ હોસ્પિટલમાં લમણે હાથ દઈને ત્યાં બેઠી હતી ત્યાં એની નજર એક ડૉક્ટર પર પડી. એની છાતીમાંથી આશાની સીસ સરી પડી. શાહ સાહેબ? એ ડૉક્ટર શાહ જ હતા. આ મોટી હોસ્પિટલમાં તેઓ પોતે પણ એક ડિરેક્ટર હતા. ડૉક્ટર શાહ આ ગરીબ સ્ત્રીની સામે જોઈ રહ્યા. થોડી પળો પછી તેને યાદ આવ્યું, રઘુના મમ્મી, કેમ તમે અહીં? રઘુ સારો છે ને? આંખોનો બંધ ખુલી ગયો. સાહેબ, અમારો દીકરો મરવા પડ્યો છે. એને બચાવવા માટે અમે ઘર ખેતર બધું આપી દીધું, પણ હવે અમારી પાસે પૈસા નથી. અમારા દીકરાને બચાવી લો સાહેબ. ડૉક્ટર શાહે ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું. સામે ઊભેલી માતાના ખોબામાં ઠાલવી દીધું. ત્રીસ હજાર રૂપિયા હતા. એક મિત્રે ખોબો મોટો કરી આપ્યો. બીજા વીસ હજાર આપ્યા. બિલમાં કેટલીક રાહત આપવી એ તો એમના હાથમાં જ હતું. પૂરો એક મહિનો વેન્ટિલેટર પર રહ્યા પછી રઘુ જિંદગીની સરહદમાંથી પાછો ફર્યો. આ વાત પર પણ એકાદ દાયકો થર ચડી ગયો અને રઘુ હવે ચોવીસ વર્ષનો તરવરિયો થઈ ગયો. ખડતલ સ્માર્ટ જુવાન બની ગયો છે.
દીકરાના બચી જવાના ઉત્સાહમાં એ ગરીબ પતિ પત્ની મન દઈને મજૂરી કરતા રહ્યા. પહેલાં પોતાનું ખેતર છોડાવ્યું, પછી ઘર છોડાવ્યું. રઘુને બબ્બે વાર જીવનદાન આપનાર ડૉક્ટરો માટે આ ગ્રામીણ દંપતી પાસે બીજું શું હોય? દર વર્ષે ઉનાળો આવે, આંબા પર મહોર બેસે ત્યારથી રઘુ અને એના માતા પિતા નક્કી કરી લે કે ફલાણા આંબાની આટલી કેરીઓ સુરતમાં બિરાજમાન દેવદૂતો માટે રાખીશું. આંબાઓ વેડાય અને દરેક ડૉક્ટરના સરનામે એક એક મણ મધમીઠી હાફૂસ કેસર દશહરી કેરીની પેટીઓ ત્યાં પહોંચી જાય. બે દિવસ પછી જુવાન રઘુનો ફોન આવે, ડૉક્ટર સાહેબ, અમારા ખેતરના આંબાની કેરીઓ કેવી લાગી? ડૉક્ટર શાહ જવાબ આપે, કેરી બહુ મીઠી છે, તારા માતા પિતાના તારા માટેના વહાલ જેટલી મીઠી. બંને પક્ષે આંસુના ટીપા પર લાગણીનું નકશીકામ રચાતું જાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.